નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા ન્યૂઝ એક્સપ્રેસ. ઘટના છે જુનાગઢની. ગાડી ધીમે ચલાવવાનું કહેતા એક દલિત યુવકની ત્રણ ફોર વ્હીલમાં અપહરણ કરી પ્રથમ ખેતરે અને ત્યારબાદ ગણેશગઢમાં લઈ જઈ જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાથીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો. ઢોરમાર મારી, નગ્ન કરી ઢોરમાર મારી અને તેનો વિડીયો બનાવવામાં આવ્યો અને વિડીયો વાયરલ કરવાની ધમકી દેવામાં આવી. ત્યારબાદ યુવકને જુનાગઢ ખાતે પાછો છોડી દેવામાં આવે છે. આ સમગ્ર ઘટનામાં પોલીસને જાણ કરતા પોલીસે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાથી મિત્રો ઉપર એટ્રોસિટી એક્ટની કલમો લગાવી અને ગુનો નોંધ્યો છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટના આપ આગળ જોઈ શકો છો.
માર્યો. એ ડાયરેક્ટ મને ગોંડલ બાજુ લઈ ગયા. ગોંડલ બાજુ લઈ જઈને ત્યાં ગણેશભાઈ ગણેશભાઈ ગોંડલ કરીને આવ્યા અને ત્યાં આવીને વાડી બાજુ લઈ ગયા અને બહુ માર્યો મને ત્યાં, બહુ એટલે બહુ માર્યો. અંધારી જગ્યા હતી, ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાંથી મને ગાડીમાં બેહાડીને ત્યાંથી ઘર બાજુ ઓફિસ રૂમ હતો એ બાજુ લઈ ગયા. ત્યાં લઈ જઈને મને નગ્ન કરવામાં આવ્યો. કપડાં મારા ઉતારીને મારા વિડીયો બનાવવામાં આવ્યો અને ધમકી આપી કે વિડીયો વાયરલ કરી દેવું. અને ત્યાં પણ બહુ બહુ એટલે બહુ માર્યો. ચાર પાંચ લોકો પાસે ત્યાં બંદૂક હતી, બંદૂક બી મારા સામે રાખી હતી કે અમે કે એ વસ્તુ તું બોલ વિડીયોમાં અને બધાની માફી માંગતું, અને મને મારી મારી મારીને માફી મંગાવડાવી. અને પછી હું મારા છોકરાને સાહેબ, હું મારા છોકરાને જમ જમવા ગયા હતા, હું મારો છોકરો અમે કાઢવામાં આવતા હતા, મારો છોકરો મારી ગાડીમાં સૂઈ ગયો. પાછળથી ગાડી આવી, બ્રેક લગાવીને જોરથી, તો અવાજ એવો મારો છોકરો ઉઠી ગયો પડકીને. મેં જરા કીધું કે ભાઈ જરાક જોઈને ચલાવો, એ મારી યાર બાજુમાં નીચે ઉતરતા હતા. એટલે મેં કીધું કે ભાઈ છોકરો ભેગો છે, છોકરો ભેગો છે, હું બાતું નથી. તો કે છોકરાને મૂકી દે. હું મારા છોકરાને મૂકવા ગયો અને મારી પાછળ પાછળ આગળ આવ્યા આગળ આવ્યા ત્યાં મારા છોકરાને મૂકીને હું એના પાસે ગયો, એમના પાસે ગયો ને તો ત્યારે થોડીક બોલાચાલી થઈ. પછી મારા પપ્પા આવી ગયા અને બધા લોકોને સમજાવીને જવા દીધા.
કાલે સાંજે ત્રણ વાગે મારા છોકરાનું જુનાગઢ દાતા રોડ વિસ્તારમાંથી ગોંડલના ધારાસભ્ય ગીતાબેન અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો દીકરો ગણેશ અને એના માણસો ત્રણ ફોર વ્હીલ લઈ અને અપહરણ કરી ગયેલ અને એના ગણેશ ગઢમાં જઈ અને મારા છોકરાને નગ્ન અવસ્થામાં મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી અને એને મારીને પાછો જુનાગઢ જુનાગઢ ભેસાણ ચોકડી ઉતારી દીધેલ છે. અને અમારે જુનાગઢના પોલીસને મેં જાણ કરેલી, તેને સીસી ફૂટેજ કાઢેલા અને સીસી ફૂટેજ પણ અમે આપેલા છે.
ઘટના શા માટે બની?
ઘટના એવી હતી કે મારો છોકરો અને મારા છોકરાનો છોકરો કાળવા ચોકમાંથી ઘર બાજુ જતા હતા, આ લોકો ત્યાંથી ફોર ફોર વ્હીલ નીકળ્યા એટલે મારા છોકરાએ કીધું કે ભાઈ ફોર વ્હીલ ધીમે ચલાવો. આ જ વાતમાં અને ઝઘડો થયેલ છે. આ દસ લોકો સામે ફરિયાદ કરેલ છે. એક જયરાજસિંહનો દીકરો ગણેશ અને એના માણસ.